Banaskantha ભાભર શહેરમાં કોંગ્રેસ સંગઠન સુજલામ પ્રક્રિયા અંતર્ગત શહેર અને તાલુકાના હોદ્દેદારો સેન્સ માટે અભિપ્રાય લેવામાં આવ્યા. બનાસકાંઠા જિલ્લાના સંગઠન કોંગ્રેસ સમિતિના પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત દ્વારા ભાભર શહેર અને ભાભર તાલુકાના કોંગ્રેસ પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓના અભિપ્રાય લેવામાં આવ્યા. આવનાર ટૂંક સમયમાં તાલુકા અને શહેરના હોદ્દેદારોને જાહેર કરી આવનાર સમયમાં જાહેર કરી કોંગ્રેસ પાર્ટીને મજબૂત બનાવવા અને આવનાર જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીનો નિર્ણાયક પરિણામ માટે તૈયારીઓ બતાવી. આ સેન્સ પ્રક્રિયા દરમિયાન ભાભર તાલુકા અને ભાભર શહેરના કોંગ્રેસ કાર્યકરો હાજરી આપી પોતપોતાના વિસ્તારમાં આવનાર ચૂંટણી દરમિયાન મોટું સંગઠન સાથે મજબૂતાઈથી ચૂંટણી લડવાનું જણાવ્યું. આ સેન્સ પ્રક્રિયાના અભિપ્રાયો આવનાર સમયમાં જાહેર થશે.
પ્રક્રિયા સેન્સની જે બાબત હતી એ બાબતે શું કહેશો?
સમગ્ર ગુજરાતમાં સંગઠન સૃજન અભિયાનનો તાલુકા કક્ષાએ, શહેર કક્ષાએ નવા પ્રમુખો, નવી કમિટી જિલ્લા કક્ષાની બનાવવા માટેનું અભિયાન ચાલુ કરવામાં આવ્યું. એના ભાગરૂપે આજે ભાભર તાલુકા અને ભાભર શહેરની સેન્સ પ્રક્રિયા રાખી હતી. તમામ કાર્યકર્તાઓને બોલાવવામાં આવ્યા હતા. જે સક્રિય જે હોદ્દેદારો છે, જિલ્લા પંચાયત સભ્ય, તાલુકા પંચાયત સભ્યો, તમામને બોલાવીને એમનો અભિપ્રાય લેવામાં આવ્યો છે અને જે અભિપ્રાય આવ્યો છે એના આધારે આગામી સમયમાં એક સાથે ગુજરાતના તમામ તાલુકા પ્રમુખોની નિમણૂક થશે.
ભાભરમાં કેવો પ્રતિસાદ મળ્યો છે?
ખૂબ ઉત્સાહ સાથે બધા રજૂઆત કરવા માટે આવ્યા અને એકતા દેખાઈ, ભાઈચારો દેખાયો, તમામ કાર્યકર્તાઓને એકબીજા માટે માન દેખાયું અને આવી રીતે જો આવું દરેક જગ્યાએ, દરેક તાલુકામાં તો કોંગ્રેસને ક્યાંય નુકસાન થતું નથી.
જે સામાજિક પ્રશ્નો છે કે અમુક મેજોરિટી છે, એવી કોઈ તમને જાણવા મળ્યું કે આ મેજોરિટીને ખરેખર એમને રાખવા જોઈએ કે આ પ્રમુખ હોવા જોઈએ, એવી કોઈ બાબત છે?
કોઈ એવી કોઈ રજૂઆત નથી, પણ 14 તાલુકા છે, 6 નગરપાલિકા વિસ્તાર છે, એટલે મૂળ 20 યુનિટ બને તો 20 યુનિટની અંદર અમારો પ્રયત્ન રહેશે કે તમામ સમાજને ન્યાય મળે એવો પ્રયત્ન કરશું કે તમામ સમાજના પ્રમુખો બને, જિલ્લાના તમામ સમાજનો સમાવેશ થાય, નાનાથી લઈને મોટા સમાજના બધાનું પ્રતિનિધિત્વ બને, એના માટેના અમારા પ્રયત્ન રહેશે.
સાહેબ, આગામી જે ચૂંટણી આવી રહી છે એ બાબતે તમે શું કહેશો?
તાલુકા પંચાયતને, જિલ્લા પંચાયત, નગરપાલિકાની ચૂંટણી લગભગ 3 વર્ષ થવા આવ્યા, લોકો કરતા નથી. એમને ખ્યાલ છે તો બનાસકાંઠામાં ચૂંટણી કરશું તમારી હાર થશે ભાજપની, એના માટે કરીને જ કરવામાં આવતી નથી. જ્યારે પણ ચૂંટણી 6 મહિનાની અંદર કરશે ત્યાં 100% કોંગ્રેસ પાર્ટીની તમામ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની અંદર કોંગ્રેસનો એક બહુમતી સાથે સારો વિજય થશે. જેમ ગુજરાતમાં બનાસકાંઠા કોંગ્રેસનો ઘર છે, એ આવનારા સમયમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાં પણ દેખાશે.